ધીમી શરૂઆત રહી, પરંતુ ત્યારબાદ મતદાન ધીરે ધીરે વધી રહ્યું છે. આપણી સાથે ભાજપના પ્રદેશ પ્રમુખ છે, એમની સાથે વાત કરીએ. જીતુભાઈ, જે રીતે મતદાનની શરૂઆત થઈ છે,
પહેલા તો હું તમારી વાતમાં સંમત નથી કે ધીરું શરૂઆત થઈ છે. સાત વાગ્યાથી ચૂંટણી પંચે આ વખતે વોટિંગનો સમય રાખ્યો છે. ખૂબ વહેલી સવારે આદરણીય નરેન્દ્રભાઈ પણ સાડા સાત વાગ્યામાં મતદાન કર્યું છે. રાષ્ટ્રીય અધ્યક્ષ અને લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ગાંધીનગરના ઉમેદવાર, હું એને સાંસદ કહીશ, અમિતભાઈ શાહે પણ વોટિંગ કર્યું છે. માનનીય મુખ્યમંત્રીશ્રીએ કર્યું છે, તમામ લોકોએ કર્યું છે, મેં પણ કર્યું. એક સકારાત્મક વોટ આ દેશની અંદર નરેન્દ્રભાઈને પુનઃ એકવાર શાસન સોંપવા માટે એક પોઝિટિવ વિકાસની દિશામાં વોટિંગ થઈ રહ્યું છે. અમદાવાદ હોય, ગાંધીનગર, અમિતભાઈની સીટ, અમિતભાઈનો અહીંયા લડવાના કારણે પણ હું માનું છું એક નવું વાઇબ્રેશન એ મળ્યું છે. આપણા ગુજરાતી બંને નેતાઓ ગુજરાતમાં મતદાન કરતા હોય એવું ગૌરવ મને એવું છે ભાગ્યે જ પ્રાપ્ત થતું હોય છે. વડાપ્રધાન હોય, રાષ્ટ્રીય અધ્યક્ષ હોય, ગુજરાતના મતદાર હોય, અડવાણીજી, જેટલીજી એ ગુજરાતના મતદાર હોય, એક અનોખો ઉત્સાહ અને ઉમંગ, એક નવો રેકર્ડ એ કીર્તિમાં સ્થાપિત થવાનો છે. હું રાજ્યની જનતાને આપના મારફત જણાવું છું કે વોટિંગ હજી પણ ન થયું હોય તો પૂરેપૂરું વોટિંગ કરીએ, લોકશાહીનું જતન કરીએ. જ્યારે આપણે અધિકાર માગતા હોઈએ છીએ ત્યારે હું એવું માનું છું કે પવિત્ર ફરજ આ દેશ કોના હાથમાં આપવો, કોના હાથમાં સુરક્ષિત રહેશે, વોટિંગ કરવું અતિ આવશ્યક છે. ખૂબ સકારાત્મક, પોઝિટિવ અને ઉત્સાહભેર વોટિંગ એ થઈ રહ્યું છે. ત્રેવીસ વર્ષના શાસન પછી થઈ રહ્યું છે, દેશમાં પણ શાસન છે ત્યારે થઈ રહ્યું છે. હું માનું છું કે એક નવી દિશામાં દેશ અને ગુજરાત જઈ રહ્યું છે.
તમે ગ્રામ્ય વિસ્તારોમાં થઈને આવ્યા, કેટલો કેવો માહોલ છે? માહોલની દ્રષ્ટિએ વાત કરીએ,
સારો માહોલ છે સમગ્ર રાજ્યની અંદર. મેં કહ્યું એમ સકારાત્મક વોટ એ નીકળ્યા છે. એક દેશ માટેનું, નરેન્દ્રભાઈ માટેનો એક ભરોસો, હું માનું છું કે ખૂબ મોટા પ્રમાણમાં એ મતદાન સકારાત્મક, પોઝિટિવ અને વિકાસની દિશામાં થઈ રહ્યું છે.
ગત વખતે ચોસઠ ટકા મતદાન હતું, આ વખતે રેકોર્ડ તૂટશે જીતુભાઈ?
ચોક્કસ, ચોક્કસ, ચોક્કસ.
હા, તો જે રીતે વાત કરી ભાજપના પ્રદેશ પ્રમુખે કે તમામ રીતે જે માહોલ છે માહોલ સકારાત્મક દેખાઈ રહ્યો છે. તમામ મોટા નેતાઓએ મતદાન કર્યું, તો હવે જનતા પણ મતદાનમાં ભાગ લઈ રહી છે અને ગત વખતનો રેકોર્ડ તોડે તેવી આશા તેમણે વ્યક્ત કરી છે. કેમેરામેન જયમીન સાથે બ્રિજેશ દોશી, ઝી મીડિયા, અમદાવાદ.
અને.